માર્ગ અકસ્માત સમયે ઇજાગ્રસ્તોને સમયસર સારવાર મળે તે હેતુથી સુરતના એક વ્યક્તિએ ઇકો ભારત નામની ખાસ એપ્લિકેશન અને ક્યુઆર કોડ લોન્ચ કર્યું છે. આ સિસ્ટમમાં વાહન પર એક ક્યુઆર કોડ સ્ટીકર લગાવવામાં આવે છે, જેમાં ચાલકનું બ્લડ ગ્રુપ, ઇન્સ્યોરન્સ અને પરિવારના સંપર્ક નંબર જેવી મહત્વની વિગતો સેવાઈતી હોય છે. જો અકસ્માત થાય તો કોઈપણ અજાણ્યો વ્યક્તિ આ કોડ સ્કેન કરીને ગણતરીની સેકન્ડોમાં ઇજાગ્રસ્તના પરિવાર અને નજીકની પોલીસને જાણ કરી શકે છે. આ ટેકનોલોજીનો મુખ્ય ઉદ્દેશ્ય અકસ્માતના સમયે ગોલ્ડન અવરમાં સારવાર પૂરી પાડી જીવ બચાવવાનો છે. આજકાલ ક્યુઆર કોડ સ્કેન કરવાથી તમે તમારી તમામ સમસ્યાઓનો હલ કરી શકો છો. ત્યારે હવે જો રોડ રસ્તા અકસ્માત થાય તો અને તમારી ગાડી પર ક્યુઆર કોડ હોય તો તમારા પરિવારજનો અને પોલીસ અને નજીકની હોસ્પિટલ અંગે કોઈપણ અજાણ્યો વ્યક્તિ પણ જાણ કરી શકે છે. ભારતમાં અકસ્માતની ઘટનાનો આંક ઓછો થાય તે હેતુથી સુરતના એક વ્યક્તિ દ્વારા ઇકો ભારત નામથી એક ક્યુઆર કોડ એપ લોન્ચ કરવામાં આવ્યો છે, જે ક્યુઆર કોડને વ્હીકલ પર સ્ટીકર તરીકે લગાવવામાં આવે છે. તમારા મોબાઈલ ફોનમાં રન કરતી વખતે તેમાં તમારું બ્લડ ગ્રુપ, પરિવારના સભ્યોના મોબાઈલ નંબર, ઇન્સ્યોરન્સ અને થોડી ઘણી વિગતો એડ કરી રન કરી શકાય છે, જેથી કરી જો કોઈપણ માર્ગ અકસ્માત થાય તો અજાણ્યો વ્યક્તિ તે ક્યુઆર એટલે કે કોડને સ્કેન કરીને તરત જ તેના મોબાઈલમાં તમારી વિગત ખુલી જાય છે અને તે તાત્કાલિક નજીકનો હોસ્પિટલ મથકે તમારા પરિવારને ઘટનાની જાણ કરી શકે છે, જેથી જો કોઈ અકસ્માતિક ઘટના બને તો ગણતરીની સેકન્ડોમાં જ ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર મળી શકે અને તેમના પરિવારને જાણ થઈ શકે.
मेरा नाम संपत सारस्वत है, इको भारत का फाउंडर हूं मैं और आज इको भारत को लेकर हम सब मिल रहे हैं। इको यानी इमरजेंसी कॉल ऑपरेटर। सड़क दुर्घटनाएं जो है इतनी बढ़ गई है कि रोज करीबन पाँच सौ लोगों की जान जो है वो सड़क दुर्घटनाओं में मेडिकल सुविधा समय पर नहीं मिलने की वजह से जा रही है। तो हमने एक स्मार्ट क्यूआर कोड बनाया है, जिस क्यूआर कोड को एक्टिव करते टाइम बेसिक डिटेल, घर वालों की डिटेल, ब्लड ग्रुप और इंश्योरेंस की डिटेल भर के उसको व्हीकल पर लगाना रहता है। कोई भी व्यक्ति इमरजेंसी में उसको स्कैन करके घर वालों को सूचना दे सकता है, नजदीकी एम्बुलेंस को सूचना दे सकता है, नजदीकी पुलिस स्टेशन को सूचना दे सकता है और ये सारे काम दो से पांच सेकंड में हो सकते हैं, ताकि उनको मेडिकल असिस्टेंस मिले और मेडिकल असिस्टेंस मिलने से इस मृत्युआंक को कैसे कम किया जाए, उसको लेकर हम इको भारत की पूरी टीम जो है वो पूरे इंडिया में काम कर रही है। और अभी चार दिन पहले ही राजस्थान सरकार में हम पूरे राजस्थान में टॉप टेन में आए हैं और राजस्थान सरकार द्वारा मुख्यमंत्री जी के हाथों इको भारत को जो है वो सम्मानित किया गया है।
जी, सूरत में भी ट्रैफिक अवेयरनेस के लिए बहुत सारे कार्यक्रम हो रहे हैं, तो आपने ट्रैफिक पुलिस वालों के साथ कोई संकलन की है जिससे?
हाँ, हमारी बात चल रही है और कल भी हम मिले हैं सबसे और कल ही कलेक्टर सूरत जो है उन्होंने कहा है कि हम जनवरी के फर्स्ट वीक में जो है सड़क सुरक्षा को लेकर कुछ प्रोग्राम कर रहे हैं, तो आप मिलिए और हम इसको किस तरह से जनता के बीच में पहुंचा सकते हैं और बेहतर काम कर सकते हैं, उस तरह के प्रयास जारी है।
મુકેશ ગુરવ, Divyang News, Surat.